મસ્ત મજાના ખીલી ગયા છે, જોઈ શકો છો.
Jignesh kapadiya.
મજાનું કમળ લઈ જઈશ સરસ્વતી માટે, રોજ રોજ લઈ જાય મારો દીકરો. કા કાલે લઈ લે, કાલે ના રોજ કહેવાય ને, બે દિવસ થયા ન કહેવાય.
બોલો, ક્યાં લઈ જવાની? કાંઈ ના ગયો.
એને રોજ ન કહેવાય, બીજાનો રોજ અલગ જ હોય.
મમ્મીની આયેલા વાડીએ. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. ઝાડવા છે, ઉપાડી આવે ને બપોર સુધી જાય એટલે ઉપયોગ કાલ પછી બપોર સુધી.
વાડીએ છે માંડવી હવે
હા, પછી બોર પછી એને ધોરિયો કરવો છે એટલે એ બપોર સુધી જવાય.
જાય છે વાડીએ, નયળમાં જાય છે બાકી હમણાં તો તો કરારમાં જવા હોય.
હા, નહીં એમાં નહીં, કરારમાં કરારમાં જાય, ત્યાં ઝાડવા વધારે છે. હા.
હા, ત્યાં ઝાડવા ઉપર જાય, નીંદવાનું અધૂરું રહી ગયું છે ને ત્યાં જ જાય છે. આઠ વાગ્યા છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા ઉંમરમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કામે વળગી ગયા છે. મમ્મીની જઈ વાડીએ, એ કરારમાં જે રહી ગયું હતું એ હજી બાકી જ છે. બે વાર નીંદતા હતા તો બે વાર અધૂરું અધૂરું રહી, કેમ કે વરસાદ પૂગી જતો. તો અત્યારે એ જાય છે નીંદ, નીંદાય તો નહીં એટલે જ્યાં વાઢી લે ઝાડવા. જો નીંદે તો હુયા ઉસકી જાય. અને તમારે ચાલો આપણે કન્ટિન્યુ કરી લઈએ આપણું કામ. બીજા બેન ભણવા વયા ગયા છે. બધે વહેલા વહેલા ઉઠીને બધા હહોના કામે વર્ગી ગયા છે. બધી ક્રિયા બધી પતી ગઈ છે, તો હવે કામે તો વરગવું જ પડે. બધે હો વાળીએ ને કોઈને જ્યાં કામ હોય એ પતાવી લે, પછી પાછું રવિવાર પાછું છે નીલ પૈણાવાના, એમાં આપણે પછી ચોડાવવાનું છે. તો બની રહેજો અમારે આખો દિવસનો વીડિયો જોજો અમારા એન્ડ સુધી. આજે તો અમને તમને એક ખાસ વસ્તુ બતાવવાના છે, તમારા વીડિયો એન્ડ સુધી તમે જોજો બધાય.
બોલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે શું છે કે કાલે તો બગીચા વિસ્તારમાં આપણે ગયા હતા, આજે તો જવાનું છે આમ કરારોમાં, તો આપણે ત્યાંનો પણ લેશું અને મજા મજા કરશું.
હા, હમણાં જ
આપણે તો કાલે તો જો કેવી મજા આવી ગઈ હતી, આપણે બગીચે ગયા હતા ને તો આવો આમ લાગે કે શાંત વાતાવરણ, એકદમ ચોખ્ખું વાતાવરણ હતું. અને આજે પણ એ જ જગ્યા પર જવાનું છે, પણ ત્યાં શું છે કે ત્યાં બહુ ઝાડવા છે નહીં. મજા તો ત્યાં આવશે જ આપણે, પણ બગીચા જેવી તો મજા ક્યાંય આવશે જ નહીં.
લીલોતરી, ધરતી માતા, ધરતી માતાની લીલોતરી જોજો, બીજું શું હોય.
આજે તો મોટર ચાલુ પણ કરવાની છે, ત્યાં દવા છાંટવા માટે કુંડી તો ભરવાની છે, મોટર ચાલુ કરવાની છે આપણે. અને કામમાં તો બીજું કાંઈ છે નહીં, આપણે આટા ફેરા જ કરવાના છે હમણાં તો.
મમ્મીની જ્યાં ઝાડવા વાટતા હશે.
ઓપરેશન પછીની કસરત કરવા માંડ્યા છે. હુતા હુતા એક બે કરાવી દીધી, આ ત્રીજી કરે છે. કેટલી કસરત આવી છે, જેટલો ટાઈમ જેટલી થાય એટલી કરી લે. બે તો આપણે કરાવી દીધી, આ ત્રીજી જાતે કરે ને એક તો અડધો કિલો ને કિલો એમ બાંધીને અહીંયા પગે બાંધીને આમ લટકાડવાને એમાંય કીધી છે, અને નહીંતર ફિઝિયોથેરાપીમાં જવાનું કીધું. પણ આપણે એ તો પોહાય નહીં, ગામડેથી જવું રોજ રોજ. ઘરે જાતે જેટલી થાય એટલી કરે છે, તે કરવા માંડ્યા છે. ને આપણે આપણા કપડાં ધોઈ આવીએ, હવે ધોવા માંડીએ. મમ્મીની વહી ગયા સવાડીએ.
જો આજે તો શું છે કે વાંકા વાંકા તો પોટું થાય એમ નથી, પગ દુખે છે.
એમ નહીં, મા મા દીકરો હવારે પોરો કરતા હતા. આરતી મમ્મી કે આરતી કપડાં ધોતી હું આવીને ધોઈ નાખી, કામ બધું કરી નાખે.
મારે તો હલવાના અવરું.
અવરું પાઠું ફાટ્યું એમ નહીં આવે. હવે હરવારે એમ નથી કહેતા કે હરવારે વાહિંદુ બહુ નથી કરવું પડે, એમ જેવું હોય જ મારે છે.
હમ
હરવારે બહુ નથી કરવું પડે કે મજા હોય ન હોય તો હાલો કરવું જ.
ઊભા પોટે કરવાનો વારો આવી ગયો તો નકર એને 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 કંઈ ગમતું તો નથી, પણ ધરાર ધરાર ઊભા પોટે કરવું પડે.
કપડાં ધોવા પડ્યા ને કપડાં ન ધોયા,
ક્યાં જાય હલવાની ત્યાં.
કપડાં નતા ધોવાના. મમ્મી હવાર કઈ ગયા કે કપડાં ના ધોતી, હું આવીને ધોઈ નાખી. હવે અવરું ફાટું ફાટ્યું તો આમ વયા ગયા તો કરવું જ પડે. વરસ એટલે કીધું નકર હુઈ જાત વળી. હવે પછી હું બપોર વસાર બીજું શું હોય.
ઘડિયાળમાં પણ બાર વાગી ગયા છે અને આજે તો શું છે કે એને પગમાં દુખતું હતું અને પલાટે પણ અમારે જવાનું હતું ઓલા ઘરે, થોડુંક કાર્ય બાબતનું કામ હતું તે. અને રસોઈમાં પણ આજે એ વયા ગયા હતા વાડીએ, કપડાં પણ ધોવાના બાકી.
મમ્મી વયા ગયા તા વાડીએ, બધું કામ મોડે મોડું.
અત્યારે જો કાંઈ કામ એની છે, બે બાજુ ચૂલા ચાલુ કરી દીધા.
બે બાજુ નથી કર્યા, કઈ મશીન નથી કઈ હું બે બાજુ કરું. કેમ મશીન હોય? કપડાં ધોવાનું મશીન નથી, તોય મારે કપડાની ઉપાધિ ઓછી. દાંત કાઢ, દાંત હું કાઢો છો? ખાવા જ ન દેવાય આમ તો.
રસોઈ તો આજે થોડીક સાડા બાર વાગી જશે આજે તો.
એ તો એક થાય, તમારા બધા સહન ના થાય એક વાગે તો.
લોટ પણ બંધાઈ ગયો છે અને ઉપર તો ભીંડાનું શાક પણ બને છે.
હમ
તો લોટ કેમ બાકી થઈ ગયો ને મસ્ત કૂણો. અને આ છે આપણે ભીંડાનું શાક.
બાંધીએ તો થાય જ ને.
આજે તો કડકડી ભીંડાનું શાક ખાવાનું છે,
આપણા હાટું કડકડ્યું, પપ્પા હાટું છાસી.
છાશવાળું શાક.
હમ આપણા
અને ભીંડાની શીંગુને શેકવાની છે.
ઈ તો ભાઈ જાય હવે તાર ઉભું ખરા જ મારે હવે બોલો બોલી છે.
જો મોર પણ અમારે વાગી ગયો એટલે પરફેક્ટ બાર વાગી ગયા છે. ચાલો આપણે ઘડીક વાર બેસીએ તો આપણી રસોઈ પણ કમ્પ્લીટ બની જાય, પછી બેસી જાય જમવા.
હવ
જેને વાડીએ તો જો આપણે મોટર પણ ચાલુ કરી દીધી છે, મગફળીની અંદર પાણી પણ ચાલુ કરી દીધું છે. આપણે જોઈએ મગફળીની અંદર કેટલું પીધું છે કેટલું નહીં. તો આગળ તો જો પપ્પા છે ત્યાં ઓલા છે ને આપણે ઊભા છીએ આ છે, પણ એમાં પાછી લાઇટ તો વહી ગઈ છે અત્યારે. તો પણ આપણે ચાલુ કરીએ, જોઈએ આપણે અંદર ગોઠવી દીધી છે, ડાયરેક્ટ બાંધી દીધી છે. હા, ડાયરેક્ટ એમણે વગર ધોરીએ પાણી, છૂટું પાણી જ્યાં જવું હોય ત્યાં જાય, એ રીતનું ચાલુ કર્યું છે પપ્પાએ. પપ્પા પણ જો હમા શેઠે વચ્ચે ઊભા છે ખેતર વચારા, એ પણ અહીંયા હરખું કરી રાખે છે.
આપણે આવી ગયા હતા અહીંયા આટો મારવા માટે અને હજી આપણે થોડુંક આગળ પણ જવાનું છે. તો જો આમાં ક્યાંય ધોરિયો તો થઈ શકે એમ છે નહીં, ધોરિયો તો કંઈ કરવું નથી, હમણાં છૂટું મૂકી દેવું પાણી હાલે રાખશે હમણાં એની રીતથી. અને ફૂલ એમણે માડે ધડ પાણી જાય, આમાં ક્યાંય માથાકૂટ જ નહીં રોકવાની કાંઈ.
આપણે આમ જોવા ગયા હોય ને કંઈક તો મનસુખે બંધ થઈ જાય તો ગાડી થાય કા.
પેલી માંડવી એવી જ મમ્મી શેકવા માંડ્યા છે. સરસ મજાની બાઘની લઈ આવ્યા છે. લોટે બંધાઈ ગયો છે. માંડવી શેકાઈ જાય એટલે રોટલી કરી લઈએ, કરી લઈએ આપણે. મમ્મી હવા દગો થઈ ગયા, પણ અટાણે મમ્મી લેફ્ટ રાઈટ લેવાઈ ગઈ છે. હંજવારી ઠામ ને લુગડા હેકલા ને બધું ભો હતું એ કરી લીધું. શું વિચારે છે? અને આજ તો અમારે આલ્બમ તમને બતાવવાના હતા. જો સવારમાં કીધું હતું કંઈક બતાવશું, પણ ભૂલાય ભૂલાઈ તો નથી ગયું કે મહેમાન બેસવા આવ્યા હતા, એ કંઈ ટાઈમ ન મળ્યો.
એટલે બધે હોય
તો પછી જો આ નૂડો બીજા લઈ આવીશ તો લેવા રમવા માંડ્યા હે.
હોય
નૂડો જ કહેવાય ને, શું કહેવાય હે?
મારે એક જ આવે. હા, લુડો.
બાપ દીકરી જો રમવા માંડ્યા છે. ટાઈમે જાય દ્વિજા આના માટે તો દ્વિજા છે ને કેટલી વાર બજારે ગઈ છે દુકાને, બપોરે ભણીને આવીને સવારે અને સાંજે હોત ગઈ હતી ગઈકાલે, બી કઈ ન લાગી બોલો એને લેવા જવા માટે.
હાલો બે, હાલો બે. નો આવ્યો મારો વારો,
સરસ મજાના રમવા માંડ્યા છે.
આવ્યો, હાલો બે કરો.
મારો નો આવ્યો.
ના આવ્યો.
ને આપણે જો પાટો વરે એવા ઘડીક વાર ચક્કર આવતા હતા, રસી જેવું કાઢ્યું હતી.
છ, હાલો આવી ગયો એક મિત્રો મારો ભાઈ. મમ્મીએ લોટ બાંધી તો ના બેસી ગયા હવે રોટલી કરવા માટે.
એ દૂધ લેવા ગયા.
મમ્મીને દૂધ લેવા મોકલી દીધા અને આને વારો આવી ગયો રોટલી કરવાનો. હવે થોડી ઘણી મગફળી હતી તે પણ આપણે જો શેકી નાખી છે.
જીરીક હતી, પહેલી વાર આવી છે શેકી. આવી ગયા દૂધ લેવા, ભાંગરો જેવો.
મમ્મીએ પણ જો દૂધ લઈને આવી ગયા છે. આપણે પણ આપણા આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ ન કર્યું.
Okay, tata, bye bye. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ પણ કરી દેજો.